નમસ્કાર મિત્રો, હું chandan rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, youtube channel સિરીઝની અંદર આપણે પ્રથમ વિડીયોમાં youtube channel કેવી રીતે ક્રિએટ કરવી તેના વિશે માહિતી મેળવી હતી. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે how to create YouTube channel art, એટલે કે youtube channel art કેવી રીતે બનાવવી. તો મિત્રો, આ youtube channel art કેવા પ્રકારની હોય અને કેવી રીતે બનાવી શકાય તે જોવા માટે આ વિડીયો જોતા રહો. નમસ્કાર, હું chandan rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, youtube channel art કેવી રીતે બનાવવી તે પહેલાં આપણે youtube channel art કેવી હોય તેના વિશેની માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ અહીં મારી vigyan vishwa ચેનલ ઓપન કરેલી છે. તો મિત્રો, અહીં આ પ્રોફાઇલ પિક્ચર કેવી રીતે સેટ કરવું તે આપણે ગયા વિડીયોની અંદર જોઈ ગયા હતા. આપ અહીં જોઈ રહ્યા છો એક લંબચોરસ ઇમેજ પિક્ચર આપ જોઈ રહ્યા છો. આ ઉપરાંત અહીં ફેસબુક માટેનું, વેબસાઇટ માટેનું અને ગૂગલ પ્લસ માટેની લિંકો અહીં આપેલી છે, જેથી આપણી ચેનલ કોઈ ઓપન કરે ત્યારે તે ડાયરેક્ટ આપણે ફેસબુક સાથે કનેક્ટ થઈ શકે, આપણી વેબસાઇટ સાથે કનેક્ટ થઈ શકે અને જી પ્લસ એકાઉન્ટ સાથે કનેક્ટ થઈ શકે. તેના માટેની અહીં લિંકો આપેલી છે. મિત્રો, આ તમામને આપણે youtube channel art કહી શકીએ, જેથી આપણી youtube channel છે એટ્રેક્ટિવ લાગે અને તેમાં વધારાના ફીચર્સ આપણે એડ કરી શકીએ. તો મિત્રો, આવા પ્રકારની ચેનલ આર્ટ કેવી રીતે એડ કરવી તેની માહિતી આપણે મેળવીએ. મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે એક youtube channel બનાવેલી હતી તે આપણે જોઈએ. તો અહીં આપ જોઈ રહ્યા છો, અહીં તેનું પ્રોફાઇલ પિક્ચર આપણે ગઈ વખત એડ કરેલું હતું, ગયા વિડીયોની અંદર એ માહિતી આપણે મેળવી ગયા હતા. અહીં એક ડિફોલ્ટ પિક્ચર આવેલું છે. ધારો કે આપણે આ પિક્ચરને બદલે આપણે બીજું કોઈ પિક્ચર રાખવા માગીએ છીએ, તો આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ કોર્નર ઉપર એક પેન્સિલનું નિશાન આપ જોઈ રહ્યા છો. તો આ પેન્સિલના નિશાન ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીં એડિટ ચેનલ આર્ટ આવશે, તેની ઉપર આપણે ક્લિક કરીએ. હવે અહીં ચેનલ આર્ટ માટેના ત્રણ ઓપ્શન આપણને જોવા મળે છે: અપલોડ ફોટોઝ, your photos અને ગેલેરી. અપલોડ ફોટોઝ કરવા માટે તમે તમારા કોમ્પ્યુટરમાં કોઈ જગ્યાએ અગાઉથી ફોટો બનાવેલો હોય તો તે અહીં અપલોડ કરી શકો છો. પણ એમાં ધ્યાન એ રાખવાનું છે કે અહીં લખેલું છે એ મુજબ તેની સાઇઝ 2560 ગુણ્યા 1440 હોવી જોઈએ અને મેક્સિમમ 4 MBનો ફોટો હોવો જોઈએ, તો જ તમે તેને અપલોડ કરી શકશો. તો અગાઉ તમે બનાવેલો ફોટો પણ અપલોડ કરી શકો અને અહીંથી ગેલેરી ઉપર ક્લિક કરશો તો યુટ્યુબની અંદર એ પોતાની રીતે તમને થોડા પિક્ચર્સ આપશે, તેમાંથી પણ તમે કરી શકો. ધારો કે આપણે આ પિક્ચર એડ કરવા માગીએ છીએ, તેની ઉપર ક્લિક કરતાં અહીં ત્રણ ડિવાઇસ તમે જોઈ શકો છો. તમે જે પિક્ચર મૂકવા માગો છો તે ડેસ્કટોપ ઉપર તમારી ચેનલમાં કેવા પ્રકારે દેખાશે, ટીવી ઉપર કેવા પ્રકારે દેખાશે અને મોબાઈલ ઉપર કોઈ ઓપન કરશે તમારી ચેનલ તો કેવા પ્રકારે દેખાશે તે આપ અહીં જોઈ રહ્યા છો. તેનું થોડુંક એડજસ્ટમેન્ટ કરવા માટે અહીં આપણે એડજસ્ટ the crop ઉપર ક્લિક કરીશું તો અહીં આ પિક્ચરને તમે ડ્રેગ કરી અને તેની સાઇઝ નાની મોટી કરી અને તમારે જે કાંઈ જરૂરિયાત હોય તે મુજબનું તમે અહીં એનું સેટિંગ કરી શકો. તો આવી રીતે પણ આપણે આપણી ચેનલ ઉપર આ પિક્ચર દાખલા તરીકે આપણે આટલો ભાગ રાખવા માગીએ છીએ, ઓકે થઈ જાય એટલે અહીં આપણે સિલેક્ટ ઉપર ક્લિક કરીશું. અહીં આ ફોટો સેવ થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો તે મુજબ આ ચિત્ર અહીં એડ થઈ ગયેલું જણાય છે. જ્યારે પણ તમારે આ ચિત્ર ચેન્જ કરવું હોય ત્યારે આ જ પ્રોસેસ કરવાની. અહીં કોર્નર પર ક્લિક કરી અને એડ આર્ટની અંદર જઈ અને તમે તમારું આ ઇમેજ ચેન્જ કરી શકો. મિત્રો, હવે આપણે અહીં જે ત્રણ બટન આપેલા હતા એ લિંકવાળા બટન આપણે મૂકવા હોય તો કેવી રીતે મૂકી શકાય તેની માહિતી મેળવીએ. તો અહીં આપ નીચે જોઈ રહ્યા છો તે મુજબ અહીં તમારે કન્ટ્રી સિલેક્ટ કરવાની રહેશે, ઇન્ડિયા. અહીં ડ્રોપ ડાઉન ઉપરથી તમે તે સિલેક્ટ કરી શકો. મિત્રો, અહીં આપેલું છે, સપોઝ તે ના આપેલું હોય તો તમારે અહીં એક ચકરી જે સેટિંગની દેખાઈ રહી છે તેની પર ક્લિક કરવાનું અને કસ્ટમાઇઝ લેઆઉટ your channel અહીં આપણે ઓન કરી દેવાનું અને ફરી સેવ આપી દેવાનું. તો આવી રીતે આપણે આપણી ચેનલને કસ્ટમાઇઝ કરી શકીએ. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ અહીં કસ્ટમ લિંક આપેલું છે, overlay first 5 custom link on channel art, અહીંથી આપણે એડ કરીશું. મિત્રો, અહીં તમે લિંક ટાઇટલ આપી શકો. દાખલા તરીકે અહીં હું ફેસબુક માટે મૂકવા માગું છું, તો સૌપ્રથમ હું અહીંયા ફેસબુક એવું લખીશ. અહીં એનું યુઆરએલ આપણે મૂકવાનું રહેશે ફેસબુક માટેનું. તો મેં અગાઉ અહીં ફેસબુક મારી ઓપન કરેલી છે. તમે તમારી ફેસબુકનું જે લિંક હોય તે કોપી કરી અને અહીં જે કોપી રહી તે તમે તમારી અહીં પેસ્ટ કરી શકો છો. તો આ આપણે અહીં એક લિંક મૂકી દીધેલી છે. હવે આપણે બીજી આપણે મૂકીએ. સપોઝ એનું નામ આપણે આપીએ વેબસાઇટ તો એ વેબસાઇટ માટેનું જે યુઆરએલ રહ્યું તે અહીં છે. તો આપણે તેને પણ કોપી કરીએ, કંટ્રોલ સીથી કોપી કરીશું. હવે ફરી આપણી ચેનલ ઉપર જઈ અને અહીં કંટ્રોલ વી આપીશું. તો અહીં એ હજુ એક આપણે એડ કરી દઈએ લિંક, જેને આપણે ગૂગલ પ્લસ નામ આપીશું, જી પ્લસ. તો આ જી પ્લસ અહીંયા તેનું યુઆરએલ આપણે મૂકી દઈએ, જે અહીં આપ જોઈ રહ્યા છો. અહીં કંટ્રોલ સી કરી ને આપણી ચેનલની અંદર કંટ્રોલ વી આપી દઈશું. આમ તમે ગમે ત્યારે તમારા જેટલા એકાઉન્ટ સાથે અહીં કનેક્ટેડ કરવા માંગતા હોય તે તમે કરી શકો. લાસ્ટમાં આપણે ડન ઉપર ક્લિક કરીશું. અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ ફેસબુક, જી પ્લસ અને વેબસાઇટ એ ત્રણ એડ થઈ ગયેલા જણાય છે. આપણે તેને રિફ્રેશ કરીએ તો આપ અહીં જોઈ રહ્યા છો ફેસબુક માટેનો સિમ્બોલ આવી ગયેલો છે, અહીં વેબસાઇટ માટેનો છે અને અહીં ગૂગલ પ્લસ માટેનો પણ આવી ગયેલો જણાય છે. તો મિત્રો, આવી રીતે આપણે આપણી ચેનલ આર્ટ, જે યુટ્યુબની ચેનલ હોય તેનું આર્ટ, તેનું જે કાંઈ ડિઝાઇનિંગ હોય એને આપણે એડ કરી શકીએ અને વધુ એટ્રેક્ટિવ કરી શકીએ. બીજું મિત્રો, અહીં આપણી ચેનલનું ડિસ્ક્રિપ્શન પણ આપણે આપવું જોઈએ. તો અહીં ડિસ્ક્રિપ્શન ઉપર આપણે ક્લિક કરી અને આપણે અહીં આપણી ચેનલનું ડિસ્ક્રિપ્શન આપણે ટાઈપ કરી શકીએ, અથવા તો અગાઉ ક્યાંય લખેલું હોય તો તમે કોપી પેસ્ટ કરી શકો. દાખલા તરીકે અહીં હું લખીશ કે hi, welcome in my YouTube channel. અહીં તમે તમારી ચેનલના રિલેટેડ જે કાંઈ ડિસ્ક્રિપ્શન હોય તે તમે આપી શકો અને ડન કરી દેવાનું. તો આ રીતે આપણે આપણી ચેનલ હોય તેનું ચેનલ આર્ટ એડ કરી શકીએ અને આપણી ચેનલનું સંપૂર્ણ લુકઅપ આપણે આપણી જરૂરિયાત મુજબ અને બીજા લોકો આપણી જે વિઝિટ કરતા હોય ચેનલની તેને પહેલી નજરે ગમે તેવું આપણે લુકઅપ એને આપી શકીએ. તો મિત્રો, આ વિડીયો આપણને ચોક્કસથી ગમ્યો હશે અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો અહીં વિડીયોની અંદર સબસ્ક્રાઈબ જ્યાં આવેલું છે ત્યાં તમે ક્લિક કરી અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકશો. જો આપ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી જરૂરથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી અમે જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરીશું ત્યારે તમને નોટિફિકેશન મળતા રહેશે. મિત્રો, આ ઉપરાંત આપ ઓલરેડી સબસ્ક્રાઈબર હોય અને જો અમારા વિડીયો ગમતા હોય તો તેને જરૂરથી લાઇક કરશો અને જરૂરથી તમે એને શેર કરશો.
આપ અમારી સાથે જોડાઈ રહ્યા છો તે માટે આપનો ખૂબ ખૂબ આભાર.